ચૈતરભાઈ વસાવા માટેની જામીન અરજી ડેડિયાપાડા કોર્ટ સમક્ષ મૂકી છે. બંને પક્ષની દલીલો માનની મેજિસ્ટ્રેટ સાહેબે સાંભળી છે અને મોડી રાત સુધીમાં અથવા આવતીકાલ સવાર સુધીમાં ચુકાદો આવશે તેવી મેજિસ્ટ્રેટ સાહેબે જાણ કરી છે. આ આખી ઘટનામાં ચૈતરભાઈ વસાવા જે રીતે ધારાસભ્ય બન્યા પછી ડેડિયાપાડાની જનતા માટે, આદિવાસી સમાજ માટે આક્રમકતાથી લડાઈ લડવાનું ચાલુ કર્યું, તેના કારણે કેટલી પણ બધી નકલી સરકારી કચેરીઓના કૌભાંડો સામે આવ્યા, આદિવાસી સમાજની શિષ્યવૃત્તિના કૌભાંડો સામે આવ્યા, આદિવાસી વિસ્તારોની સ્કૂલોમાં ચાલતી ગેરરીતિઓ પણ ચૈતરભાઈએ ખોલી. આમ ચૈતરભાઈ જ્યારથી ચૂંટાયા ત્યારથી આદિવાસી સમાજ માટે જે લડત ચલાવી એના કારણોસર એમને ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા છે. જામીન અરજીની આજે સુનાવણી થઈ છે. આશા રાખીએ કે ચૈતરભાઈને જામીન મળશે.
તો જય જોહાર, જય આદિવાસી દોસ્તો. દોસ્તો, તમે જે ગોપાલભાઈ ઇટાલિયાનો વિડીયો જોઈ લીધો છે તેથી તમને તો ખબર પડી ગઈ છે દોસ્તો. તો એક જે જગદીશભાઈ મહેતા કરીને છે એક નેતા, તો એ આદિવાસી સમાજનું બહુ લાગણી દુભાવી છે દોસ્તો. તેમનો વિડીયો તમને બતાવું છું, જે ગાળું બોલી છે અને જે અભદ્ર ભાષામાં જે વાતો કરે છે દોસ્તો, તેથી આદિવાસી સમાજની લાગણી બહુ દુભાઈ છે દોસ્તો, અને ખોટું લાગે એવી વાતો કરી છે. આ વિડીયો જોઈ લો.
બાકી તમે માલ બનાવે છે ક્યાં? અમરસિંહ ચૌધરીના દીકરા તુષાર ચૌધરીમાં ક્યાંય આદિવાસી પણ જોવું લાગે છે ખરું? કોઈ એંગલથી આદિવાસી દેખાય?
બિલકુલ.
તમે એના મકાન જુઓ, એની પ્રોપર્ટી જુઓ, એની રેણી કેણી જુઓ, એર કન્ડિશનમાં માલ મલીદા ખાઈને ટેસડા ગલોલા જેવા થઈને ફરે છે. ક્યાં આદિવાસી કાળા ભમર, હાથમાં તીરકામઠા, પહેરવા અર્ધપર્ધ વસ્ત્રો, ઉઘાડા પગ, માથામાં તમે જુઓ ફાળિયું બાંધેલું, જંગલમાં રે, જાનવરો સાથે બાંધણા કરવાના, હવે જીવ હટોહટ લડવાનું, ક્યાં ઈ આદિવાસી ને ક્યાં ભાઈ?
તો દોસ્તો, જગદીશ મહેતાનો વિડીયો તમે જોઈ લીધો છે દોસ્તો. તો દોસ્તો, મારે એટલું કેવું છે સરકારને કે આવાને નેતા કોણ બનાવી દેશે? હડકાયા કૂતરા જેવા જે ભાજપના બનાવેલા કૂતરા છે. તો તને એટલી ખબર પડવી જોઈએ કે કોઈ સમાજની લાગણી દુભાય તેવી તારે વાત કરવાની જરૂર નથી. જગદીશ મહેતાને આ વિડીયો પહોંચાડી દેજો દોસ્તો. એટલો શેર કરજો કે જગદીશ મહેતાને ત્યાં પહોંચે આ વિડીયો. જેમ આવે તેમ બોલવાનો કોઈને હક નથી મળતો દોસ્તો, અને આવી રીતે બોલવું એ સારું નથી. તો દોસ્તો, જગદીશ મહેતા જેવા તો ભાજપના પાળેલા કૂતરા ઘણા છે દોસ્તો, ગણ્યા ગણાય નહીં એટલા બધા છે દોસ્તો. તો આપણે એમનામાં બહુ ધ્યાન દેવું નહીં, કેમ કે તે તો નેતા બની ગયા છે એટલે એમને જે મજા આવશે તે બોલશે દોસ્તો. તો આપણે ચૈતરભાઈ વસાવાના પત્ની છે જે વર્ષાબેન વસાવા, તેમનું શું કહેવું છે બે શબ્દો જાણી લઈએ દોસ્તો. આપણે ચૈતરભાઈ વસાવાને જામીન ક્યારે મળશે તે સાચી હકીકત આપણે જાણી લઈએ દોસ્તો. આ વિડીયો જોઈ લો.
અમારી લડત લાંબી રહેશે. આવતીકાલે ડેડિયાપાડામાં જન સમર્થન સભા પણ યોજાઈ રહેલી છે અને અમારો જે કાયદાકીય લડત પ્રમાણે અમે અત્યારે હાઈકોર્ટમાં છે. હાઈકોર્ટમાંથી અમને 5 તારીખ આપવામાં આવી છે. એટલે ન્યાય પ્રણાલિકા પર ભરોસો છે, ન્યાય તો અમને મળશે, પરંતુ આ એક રાજકીય ષડયંત્ર થી બધું કેસને એક હાથ ભાજપના દલાલો એક આ કેસમાં કંઈ લેવા દેવા જેવું કંઈ છે જ નથી, પરંતુ કેસને મજબૂત બનાવવા માટે એ લોકો કંઈ પણ કરે છે કે જૂનું નવું બધું લાવીને મૂકે છે અને એક મહિલાને આગળ કરે છે કેસને મજબૂત બનાવવા માટે. પણ આ કેસમાં કંઈ મહિલા સાથે આવી અપશબ્દમાં વાતચીત કંઈ થઈ નથી, મહિલાની ટિપ્પણી પણ કરવામાં આવી નથી. પણ આ કેવું એક મહિલાને આગળ કરીએ તો કેસ મજબૂત બનશે એવું ભાજપના દલાલોના મનમાં છે, એટલે આવી રીતે કરે છે.
પણ